જય મુરલીધર બધાયને. થઈ ગયું છે અસલ મસ્તીનું હવાર, ઠંડો ઠંડો પવન આવે છે, ભગવાન ઉગી ગયા છે. આપણે ઘરના કામે બધાય બાકી છે ને બહારના કામે બધાય બાકી છે. બસ ખાલી માલ દોવાઈ ગયા છે, ખાણ ખવડાવાઈ ગયા છે. તો હવે આપણે ફટાફટ લોયા લઈ લઈએ અને ડૂસન ભારી ભરેલ તૈયાર છે તો ડૂસો નાખ દઈ, પોદરા ઢેડી લઈ. ખાણ ખવાઈ ગયા લેડીઝ લોકો તમારા કેવા હાવ ગમ ગમાણમાં જ ઊભા હોય, ગમાણમાં જ. ખાણ ખવાઈ ગયું કે તારે લોયું જોતા એને ત્યાંથી ત્યાંથી એને હાવ એમ થાય કે હું ચટ ચટ ને આમ કરી નાખું ને તેમ કરી નાખું. હરમ હે ખેજ નહીં તો. હાલ્યો બેન, આ ઓલું ખાઈ ગયા, હવે આ પાછું ખાઈ જાય. તમારા ભાગમાં જ રીત વધારે જ છે. નાખવા તો દે મને મોટો ખાવા. હાલો આપણે ફટાફટ પોદરા નાખી દઈએ, પછી વારી લઈ ને પેલા તો માલને ડુસ્સો નાખી દઈએ ફટાફટ. બધું ફટાફટ ફટાફટ થાય. આપણે બનાવ્યો છે મહેંદીનો હાવેણો, બહુ ન થાય જેવો તેવો બનાવી લીધો. અટાણે લીલો છે ને એટલે રોડવાય એવી રીતે. ઓલા હરીવાળા હાવેણામાંથી હરી જ નીકળ્યા રાખે. અને મેં મહેંદીનો હાવેણો બનાવ્યો છે. આ બધાને ડૂસો નાખી દીધો, એ ખાય, આપણે વાહિંદા કરી લઈએ. અંજવારીનું કામ અહીં પૂગ્યું હે, બાકી બધું કામ થઈ ગયું. એક હજી હશે ને ભાણા બાકી છે. અને આપણે જે ટ્રેક્ટર છે ને ટ્રેક્ટરમાંથી રથ બની ગયો હે. ડૂસો હારવાનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે આજ. પેલા ભાઈનો નીનો હારવાનો હે, પછી અમારો એ ડૂસો હારવાનો હે બધો હજી. હવે વાખાડ તો હજી બાંધી નથી. ઓકે આવજો, બપોર અહીં કર્યો. ઓકે છૂટા. સવાર સવારના પોરમાં ચાલુ કરી દીધું બધું. આવજો.
આપણે ડૂસો સારવા નાલે છે, ટ્રેક્ટર ભરાવા આવ્યું.
અમે બધા અમારે ઓસીતાનું બેબીનો ડૂસો હારવા આવવાનું થઈ ગયું હતો નહીં પણ થઈ ગયું, મજૂર ઘટ્યા નહીં માં. આજકાલ તો જેવો તેવો ભરી દીધો, પાસે કંઈક ઠાવકોથી ભરી દઈ. આ બધા જાય ઠલવા, અમે બેબીનું પાણી પી લઈ.
હાલો કારુભાઈ આપણે જો ભારી ભરે છે ડુસાની. હા લાઈટ તો કરજો જ.
લાઈટ નહીં, એટલે લાઈક નહીં, લાઈટ કરજો
લાઈક કરજો ને શેર કરજો ને.
વિડીયો. હા,
એટલો ડૂસો રહી ગયો. અમે બે બીન માથે બેઠી હોય અને હાલીને જાય ત્રણે. અમે આમને બેઠી જઈ જોઈ, અમને ક્યાંય નાખી દઈએ કે આમને રેવા દઈએ. અટાણમાં ડાસા જોયા જેવા નથી, પણ હાલ જાવ દઈ ઘેરે. હજી માલનું ચૂલાનું બધું બસ કરી લે. હું ભાઈ ડૂસો નાખ દે હે, પણ ચૂલાનું બધું કરી લઈ જવા દઈ. આમાં બેઠા જાવ, હવે ક્યાંય અમને પાડે કે હું થાય, હવે લઈ લ્યું તો કયું. ઘેર પૂગ ગયા, વાં ટ્રેક્ટર ઠાલું કરે હે બધા. તો મારે રોટલા કરવા હે ને માલ પાવા હે. ભાઈ ડૂસો નાખી ગયા હે બધાને. અને ઓલી ગમેણમાં સડીને પછી રાયડું દે. એની હવારી પીધું નથી ને વરાણ પીએ. આગળીને પાઈ દઉં ને એટલે રાયડું દેતી બંધ થઈ જાય. જતા એ ઊંધું ઘાલીને પોયરીને હરમ જ નથી જરી હાવ. ઘરનું કામ બધું પતાવી લીધું, ઉલારો કાઢી લીધો, અટાણમાં વાહિંદા કરી લીધા. વાગી ગયા હે પૂણા નહીં, કેટલા વાગ્યા છે? પૂણા શિયાર જેવું. અને આપણું ટ્રેક્ટર પાછું થોડોક દૂસો રહી ગયો તો નહીં ભરવા ગયું તું, તે આવતું રહ્યું હે. હવે ઝાકડા ભરવા જવાનું છે, તો હવે હું જવાની હોઉં ભેગી. માલનું ને ઘરનું કામ બધું કરી લીધું, દયા કરી લીધા, વાહિંદા કરી લીધા, પાઈ લીધા, બધું કામ કમ્પ્લીટ કરી ઉલારો કાઢી લીધો. અને હવે જો ટ્રેક્ટર આપણું આવી ગયું હે. આ અહીંયા એટલું થોડુંક બાકી રહી ગયું, તો હવે ઠલવી લે, પછી બધા જાય પાછા.
હવે આપણે એક ખેતરનો ડૂસો હરાઈ ગયો હે, બીજા ખેતરનો રહ્યો. હરુભાઈ, કારુભાઈ, આપણે હા ડૂસો હારીને પોરો ખાવો.
હાલો પોરો ખાવો ને પછી પાવ ભાજી ખાવાની છે.
હા, ડૂસો હારીને પછી પાઉંભાજી.
પાવ ભાજી.
હા,
ગાંઠિયા ખાવાનું, પછી કે રસ પીવો, પછી કે ભજીયા કરો, ને આમાં તો કેમ પુગાય?
બધું બધું ડૂસો હાર નાખો એક લઠો. હાલો આપણે બધો પછી છે ને પાઉંભાજી ને પાલટી જ કરવી હાવ.
ખાવું જ છે, ખાવું જ છે.
હા,
પાવ ભાજી ખાઈ જાય.
કેટલા પાઉં જો કારુભાઈ? પસા કે હો?
પક્કા થઈ ગઈ.
પસા થઈ રહે?
વાહ, પસામાં હારી ગયા હો.
સરસ. તો પસા પાઉં તો ઓછા થાય હો કારુભાઈ.
દસ દસ પાવ તો માન ખાઈ જાય એટલે પી જાય માથે.
ઈ કે આંડો એક સાહ જો હો.
શું કરવું? તો તો અમને હેઠી ના ઉતારે ને અમે રૂપારી મોરલા માથે બેઠા જાત.
પોણા સો થયા છે ને આપણે માલ પાવા આવી ગયા છે. ડુસાનું ટ્રેક્ટર ભરાઈને આવી ગયું છે. વટા હારવા નથી જવાનો, હરખો ખડકવાનો છે, નકર કાલ માહે નહીં. એટલે તો આપણે માલ પાવા માંડી, પછી વાહિંદા કરશું. જો કે એક ફેર તો નાખી દીધા, પણ આ બધા આગળ ઊભા થયા ને પાછા એક ઉકા પોદરા હે બધા એ નાખી દઈએ એટલે રેડી. પાઈ પાછા વાહિંદા કરી લીધા હે અને નાઈ ધોઈ લુગડા હુકી દીધા, નાઈ લીધું છે. હવે આપણે હે ને નિરાંતે માલ દોવા હે અને એક ઉલારો કાઢવો હે. આજકાલ ટાંકામાં કાઢી પડી તો હવે છે ને સેટ મોડો વ્યારું કરીને પછી નિરાયતી કાઢશું. અટાણે હવે માલ દોવાના હે ને ખાંડના લોયા ભરવાના હે. બીજું ખાણ આવી ગયું, બધું માર્ગમાં પડ્યું હે, પણ હજી આપણું ટ્રેક્ટર છે ને વાં ખાલી થાય છે. તો હવે ત્યાંથી આવે પછી મને ખાણ લઈ આવી દે. હજી તો જો આપણું ટ્રેક્ટર એ વાં પડ્યું છે ઓછું થઈ. ત્યાંથી આવે પછી મને ખાણું લઈ આવી દે, પછી મારે આગળનું કામ થાય. હાલો પછી ભીને ને ગાને દોઈ લઈ. ત્યાં સુધી અટાણે આગળ કંઈ કામ નથી, પાંચ મિનિટ પોરો ખાઈ લઈ. માલ દવા હે આપણે ભીં છે ને એને હક નથી થતો, હવે ગુમરા ગુમેર થઈ છે. પણ આપણે ડોલ છે ને ઓલ ઘેરે બાપા હવે લઈ ગયા દૂધમાં, તેમને એમને ભૂલાઈ ગયા. વા ગયા હે આગળ કે હું ફાંકી લઈ આવું, ડોલ લઈ આવે. તો ડોલ આવે પછી આપણે માલ ધોઈ. આપણે પાવડો તો ક્યાંક લઈ આવ્યા ને તો પોદરા ઢળી લઈ. હા મને ખબર હે તમને બેન બહુ ઉતામળ આવી છે ને. હાલો તમારું આંગળી કામ કરી લઉં હો. હાલનું કામ બધું થઈ ગયું છે, ખાવાનું તૈયાર થઈ ગયું છે. આ તો ખાવાય બેસી ગયા છે. આપણે હે ને ખાવાનું બનાવતા હતા ને એટલે વ્લોગ એન્ડિંગની એન્ડિંગની વાર લાગી. આપણું ટ્રેક્ટર ઘેરે આવી ગયું છે, ખાણે ઘેરે આવી ગયું છે, એટલે થોડુંક આજ મોડું થઈ ગયું બધું. તો આપણે આજના વ્લોગનો એન્ડ આ જ કરી. જો અમારા વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.